નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે છીએ ભાવનગર જિલ્લાના જેસર ગામે. તો એક આપણા આધુનિક ખેડૂતની મુલાકાતે હતા સહદેવભાઈ. તો આપણે એમને જ આપણી પ્રોડક્ટ યુનિલિવોકેર વાપરેલ છે, તો એમની સાથે જ આજે ચર્ચા કરી. તો તમારા ડુંગળીમાં શું પ્રશ્ન હતો સાહેબ?
પ્રશ્ન એવો હતો સાહેબ, પીળી પડીને છોડવો વહી જતો.
બરોબર.
એટલે પછી સુકારો હતો, મૂળનો વિકાસ નહોતો, વૃદ્ધિ નહોતી છોડની.
તો તમે પછી આપણું આ યુનિલિવોકેર કેટલું તમે વાપર્યું?
મેં સાહેબ 11 વીઘામાં 4 લીટર જેટલું વાપરેલું છે.
બરોબર. તો પછી તમને શું ફાયદો એમાં દેખાય?
ફાયદો મૂળનો વિકાસ સારો થયો, છોડની વૃદ્ધિ સારી થઈ ને સારું રિઝલ્ટ છે, 100% રિઝલ્ટ.
બરોબર. કઈ જગ્યાએથી તમને આ માહિતી મળી હતી?
માહિતી પાયલ એગ્રો જેસર, સતીશભાઈ ચાવડા.
બરોબર.
મહુવા રોડ.
તો તમે આ વાપર્યા પછી તમે રાજી છો?
હા, 100%.
બરોબર. બીજા ખેડૂતને ભલામણ કરી શકો?
કરી શકીએ.
બરોબર, સારું. બીજા કઈ ખેડૂતને કંઈ કહેવા માંગતા હો?
ખેડૂત મિત્રોને તે કહેવાનું છે, રિઝલ્ટ સારું છે.
ઓકે, સરસ. તો તમે જોઈ શકો છો સાહેબ કે બધું આપણે ડુંગળી અસલ થઈ ગઈ છે. આપણે એક છોડવો તમે જુઓ તો અસલ વિકાસમાંય છે અને ખૂબ સારું રિઝલ્ટ છે.
વિકાસ.